એટલે હું એવું માનું છું કે આપણે ગુજરાતી ભાષાનું સામૃદ્ધ્ય જુઓ કે શિક્ષણ અને કેળવણી એ બે શબ્દો છે. શિક્ષણ માણસને એજ્યુકેટ કરે છે, કેળવણી માણસને કેળવે છે. હવે આપણે બહુ જો વિનોદાબેન ગુજરાતીના પ્રોફેસર આપણા શિક્ષક હતા, એટલે એ વધારે આની પર પ્રકાશ પાડી શકે. પણ એવું માનું છું કે કેળવણી આપવી અને શિક્ષણ આપવું એ અલગ વસ્તુ છે. શાળાની અંદર આપણને ત્રણેય સાહેબોએ જે તે વિષયના નિષ્ણાત તરીકે આપણને શિક્ષણ આપ્યું અને આપણે દરેક પોતપોતાના ફિલ્ડમાં ખૂબ આગળ વધેલા છીએ અને સાહેબના શિક્ષણને દીપાવ્યું છે. પરંતુ શિક્ષણ બેટા, તો હું માનું છું કે education is not preparation for life, but education itself is a life. ભણવા માટેની કોઈ ઉંમર નથી હોતી. માણસ સતત ભણતો રહે અને ભણાવતો રહે. એ જે લોકો શિક્ષક શિક્ષક તરીકેની કારકિર્દી છે તો આજીવન શિક્ષકો જ છે. સવાલ ગુરુજીનો છે, તો ગુરુજી એ અને શિક્ષક એ અલગ વસ્તુ છે. શિક્ષણ શિક્ષકો શિક્ષણ આપે છે, ગુરુજી જીવન જીવવાનું શીખવાડે છે. એટલે સાહેબની સાથે જે પાંચ સાત વર્ષ હું ભણ્યો છું બંને સાહેબ ત્રણેય સાહેબો સાથે, તેથી આપણને જીવનની અંદર ક્યાં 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 તકલીફો પડે, ત્યાં આપણે શું કરી શકીએ અથવા તો ક્યાંય મૂંઝાઈએ તો શું થઈ શકે, એવા ઘણા માર્ગ મળ્યા છે. એટલે ગુરુજીનો તો આપણે આભાર માનીએ એટલો ઓછો છે. અને ગુરુજી તો આપણા સાહેબ છે એટલે આપણા ગુરુજી છે, પણ દરેક તબક્કે આપણને જીવનમાં આપણી પત્નીથી માંડી અને બધા ગુરુજી જ છે આપણા. કોરોનાએ આપણને શીખવાડ્યું કે ભાઈ કચરો વાળવો તો આગળ જવું પડે અને પોતું કરવું તો પાછળ જવું પડે. પણ એ કોરોના કરતાં આપણને આપણા ઘરવાળાએ વધારે શીખવાડ્યું છે, કારણ કે આપણે કામ બધાએ કોરોનામાં કર્યું છે. એવી રીતે કોઈ પણ જગ્યાએ આપણે જઈએ, નાનું બાળક હોય તો પણ એ આપણને કંઈક શીખવાડે છે. અત્યારે સ્માર્ટફોનના જમાનામાં ઘણીવાર ફોનની અંદર કંઈ તકલીફ પડે આપણને તો આપણા ગ્રાન્ડ ચિલ્ડ્રનને આપણે સમજાવી કહીએ છીએ કે ભાઈ આમાં શું થાય, કેવી રીતે થઈ શકે. એટલે એ બાળકો પણ આપણા ગુરુ જ છે. એવી રીતે કોઈ પણ જીવનના તબક્કે આપણને ક્યાંય કોઈ તકલીફ પડી હોય તો જે માણસે આપણને સહાય કરી હોય, જ્યાં માર્ગ ચીંધ્યો હોય અથવા તો માર્ગદર્શન આપ્યું હોય, તો આ માર્ગદર્શક આપણા ગુરુઓ જ છે. તો આ ત્રણેય ગુરુઓ આપણી સાથે હાજર છે. એમનું આગામી જીવન ખૂબ તંદુરસ્ત ભર્યું બને અને પ્રભુ એમને દીર્ઘાયુ આપે અને જે જીવન જીવે શ્રેષ્ઠ જીવન એ સુખમય જીવે એવી પ્રભુને આપણે પ્રાર્થના કરીએ. અસ્તુ.